તમારું?
મારું નામ ચિમનભાઈ મણિભાઈ વાઘેલા.
ક્યાંના છો કાકા?
કહીએ જ.
કેમ અહીંયા આવવું પડ્યું છે અને શું થયું છે?
અમારી દીકરી ખરી ને, એટલે અમારે તો આવવું પડે ને.
શું થયું છે?
કોથળીનું ઓપરેશન કરાયેલું, એમાં અમે તપાસ કરવા માટે ઘરે ફોન આવ્યો કે તમારી બેન એક્સપાયર થઈ ગઈ, તો શા કારણથી ગઈ, શું થયું, એ માટે અમે તપાસમાં આવેલા.
શું નામ છે એમનું? શું ઓપરેશન કર્યું?
અમરતબેન રણછોડભાઈ ભોજવાણી, ઉંમર કલાળી, ઉંમર 32 વર્ષ.
શાનું ઓપરેશન હતું કાકા?
કોથળીનું.
તો શું થયું એમને?
કોથળી કઢાઈ કે એવું કર્યું, પણ ફરી ટોકા પાક્યા. ટોકા પાક્યા એમાં ફરી 3 દિવસ અહીં હાજર રાખ્યા.
શું દવા કરી તમને ખબર છે?
હવે અમને ડૉક્ટરે શી દવા કરી સીને શી ખબર, કશું કીધું નથી.
તમને કશું કીધું નથી? પોલીસને જાણ કરી છે?
હા, પોલીસને જાણ કરી છે.
શું કીધું પોલીસે?
પોલીસે કે અમે સવારમાં તમારે ફાવે તો પીએમ કરાવજો, તો પછી રિપોર્ટમાં આવે તમને જવાબ આપીશું.
શું માગણી છે કાકા તમારી?
અમારી સાચી માગણી છે.
તમારું?
પરમાર બળવંતસિંહ મોહનભાઈ પરમાર.
શું થયું છે આજે? કેમ ભેગા થયા?
હવે આજે છે અમારે મારા ભાભી ખરા ને, એમને એક્સપાયર થઈ ગયા છે, એટલે અમે બધા આવ્યા છીએ.
શું થયું છે?
હવે એમને દાખલ કરેલા હતા, પેલું કોથળીનું ઓપરેશન કરવાનું હતું, તે કોથળીનું ઓપરેશન કરવાનું તે દાખલ કરેલા એમ. દાખલ કર્યા પછી એમને પહેલાં 4-5 દિવસ દાખલ કર્યા, પછી એનું ઓપરેશન કર્યું. ઓપરેશન પછી રજા આપી. રજા આપ્યા પછી એમને ફરી બતાવવાનું કહ્યું કે ભાઈ શનિવારે તમે બતાવવા જજો. એ શનિવારે બતાવવા આવેલા એમ. તો જ્યારે બતાવવા આવ્યા હતા કે ભાઈ ટોકા છે એ એના પાકે છે એમ, એટલે પાકે છે એટલે એમને કે 2-3 દિવસ તમારે રાખવા પડશે એમ. એટલે એમને તો અહીંયા રાખ્યા એમ. રાખ્યા પછી એમને શું થયું કે એ જે ઓપરેશન જે દવાઓ ચાલતી હતી એ જ્યારે 10 તારીખે આવી અને 10 તારીખે સાંજે દવા એ આવ્યો, તો તે વખતે એમને જે પેલા એમના સસ્પેન્ડ હતા ત્યાં આવ્યા એમને અને ટિફિન લાવ્યા, ટિફિન લાવીને જમાડ્યા અને એમને ગોળીઓ બોળીઓ જે ખવડાવવાની હતી. પછી એમણે જે એમની પાસે એક બેન હતા, એમણે કીધું કે તમે જાઓ, હવે કંઈ ચિંતા જેવું છે નહીં એમ. એવા પોતે ઘેર જતા હતા અને ઘેર પૂરા પહોંચ્યા નહીં અને પછી ફોન આવ્યો એમની પર કે ભાઈ તમારે આ જે મિસિસ છે એ એમને તકલીફ છે એમ. એટલે ભાઈ પાછા આવ્યા, ત્યારે અહીંયા આવ્યા, જોયું તો એક્સપાયર થઈ ગયેલા.
અમને બચાવવાનો પ્રયત્ન નહોતો કર્યો કોઈ?
હવે ડૉક્ટર સીએ કરે કે ના કરે, ડૉક્ટર કોઈ હાજર હોય મને તો લાગ્યું જ નહીં.
શું દવા ચાલતી હતી 3 દિવસ એવું કશું કીધું?
એ તો મને ખબર નથી સાહેબ.
હવે શું કરી રહ્યા? પોલીસ આવી છે?
પોલીસ આવી છે અને એને પીએમ માટે અમે કરમસદ હોસ્પિટલમાં લઈ જવાની કોશિશ કરી છે.
આ પેશન્ટ અમરતબેન રણછોડભાઈ પરમાર એ 25/11/24ના રોજ એસડીએચ ડાકોર ખાતે દાખલ થયેલ હતું અને 30/11/24ના રોજ એનું ગર્ભાશયની કોથળી કાઢવાનું ઓપરેશન ગાયનેકોલોજીસ્ટ દ્વારા થયેલ હતું. 4/12/24ના રોજ એને ડિસ્ચાર્જ પણ આપી દીધું હતું.
અને પરંતુ 7/12/24ના રોજ એને ટાંકા દુખે છે અને ટાંકા પાકે એવી તકલીફ સાથે ફરી દાખલ કરેલ હતા અને એની સારવાર ચાલુ કરેલ હતી. પણ 10/12/24ના રોજ અચાનક રાતના 8, 8:30ની આજુબાજુ એને છાતીના દુખાવાની ગભરામણની ફરિયાદ કરેલી, જે ઓન ડ્યુટી ડૉક્ટરે તાત્કાલિક સારવાર ચાલુ કરેલી હતી અને કમનસીબે એ ટૂંક જ સમયમાં દર્દીનું સડન મૃત્યુ થઈ ગયેલું છે.
અને આ ઓપરેશન કોને કરવામાં, કોના દ્વારા કરવામાં આવ્યું?
એ ગાયનેકોલોજીસ્ટ અહીંયા હતા, ડૉક્ટર ચંદ્રસિંહ શાહ, એમના દ્વારા કરવામાં આવેલ હતું.
ક્યાં છે?
એમનો બોન્ડ પીરિયડ પતી ગયો એટલે અત્યારે એ અહીંયા નથી.